અંજાર ભુજ અને અંજાર મુન્દ્રાને જોડતા ચાર માર્ગીય નેશનલ હાઈવેનું અંજારના નાગલપર નજીક ખાતમુહૂર્ત કરવામાં આવશે. અંજાર ભુજ નેશનલ હાઈવે અને અંજાર મુન્દ્રા નેશનલ હાઈવેને જોડતા ફોર લેન નેશનલ હાઈવેના જોડાણ માટે એકસો અગિયાર પોઈન્ટ પંચોતેર કરોડની ગ્રાન્ટ ફાળવાયા બાદ આ ફોર લેન નેશનલ હાઈવેનું આવતીકાલે અંજાર નજીક નાગલપર પાસે ખાતમુહૂર્ત કરવામાં આવશે. વિનસ પેટ્રોલ પંપ નાગલપર નજીક યોજાયેલ આ ખાસ કાર્યક્રમમાં કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાને હસ્તે રૂપિયા એકસો અગિયાર પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે તૈયાર થનાર ચાર માર્ગીય રોડનું ખાતમુહૂર્ત થશે. આ પ્રસંગે યોજાયેલ કાર્યક્રમમાં સાંસદ શ્રી વિનોદ ચાવડા ઉપરાંત અતિથિ વિશેષ તરીકે અંજાર વિસ્તાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, કચ્છ ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, આ ઉપરાંત વિશેષ અતિથિ તરીકે સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલ, અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવ કોડરાણી, અંજાર તાલુકા પંચાયત અધ્યક્ષા શોભનાબા જાડેજા, અગ્રણી વસંતભાઈ કોડરાણી, મશરૂભાઈ રબારી, ડેની શાહ સહિત આગેવાનો ખાસ ઉપસ્થિત રહેશે. નોંધનીય છે કે અંજાર ભુજ નેશનલ હાઈવે ફોરલેન બની રહ્યો છે, તેની સાથે સાથે અંજાર મુન્દ્રા નેશનલ હાઈવે પણ ફોરલેન બની રહ્યો છે, જેને જોડવા માટે પાંચ પોઈન્ટ એક કિલોમીટર અંજાર બાયપાસ ફોરલેન માટે રાજ્ય સરકારે એકસો અગિયાર પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી છે. આ રોડનું કામ પૂરું થતાં અંજાર ભુજ ઉપરાંત અંજાર થઈને મુન્દ્રા પહોંચવું ખૂબ સરળ થશે અને સમયનો બચાવ થશે.
જણાવતા આનંદ થાય છે કે આપણે જે ટ્રાફિકની સમસ્યા અંજાર શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં હતી, એના ભાગરૂપે કાલે એકસો અગિયાર કરોડના ખર્ચે બાયપાસનું ખાતમુહૂર્ત અમારા સંસદ સભ્ય અને ધારાસભ્ય અને પાર્ટીના આગેવાનોના વરદ હસ્તે શરૂ થશે અને એ સમસ્યાનો આવનારા દિવસોમાં શહેરીજનોને અને ગ્રામ્ય વિસ્તારના લોકોને રાહત મળશે.
આ કાર્ય કેટલા સમય પછી પૂર્ણ થશે?
અઢાર માસની એની મુદત છે ટેન્ડરમાં, પણ કોન્ટ્રાક્ટર એવું કહે છે કે જલ્દી થઈ જશે. કિલો
આ રોડ બન્યા પછી કયા કયા ગામડાઓને ખાસ કરીને?
તમે જોઈ લો, આ બાજુ નાગલપુર સુધી સાપેડા એ નીકળે છે. આ જે ટ્રાફિક છે મોટા ભાગે તો અંજાર શહેરમાં આવતું હતું અને થોડું આ જે ઔદ્યોગિક વિકાસ થયો કચ્છનો, એના કારણે ટ્રાન્સપોર્ટેશન વધ્યું છે, સ્વાભાવિક છે. એનામાં રોડ કનેક્ટિવિટી વધવી જોઈએ અને શહેરમાં જે પરિસ્થિતિ હોય, રોડ હોય એ એની મર્યાદામાં હોય, પણ આ વિકાસના કારણે ઘણો બધો વાહન વ્યવહાર વધ્યો છે, ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ વધ્યો છે, તો વાહનો વધે છે તો એના માટે બાયપાસ રોડ મહત્વના બનતા હોય.
એના ભાગરૂપે બધા શહેરીજનોને નગરમાં પણ વધારે થશે. આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તાર છે, નાગલપુર છે, સાપેડા છે, જે કનેક્ટેડ બધા છે, વરસામેડી છે, અત્યારે બધી ટ્રકો મોડોદર થઈને વરસામેડી થઈને જાય છે, તો એ લોકોને પણ રાહત થશે એમ.
ખાસ કરીને જે વરસામેડી ફાટક ઉપર જે અંડરબ્રિજનું જે કામ ચાલુ છે એ જેટલી વહેલી તકે થાય એના માટે
હા, એની એક માસની મુદત, એક વર્ષની છે. તમે સમજો, કોઈ પણ આપણે પોતે વિકાસના કામો થતા હોય એટલે થોડી મુશ્કેલી તો પડવાની જ છે ને એ કામ થઈ જશે. એના પછી આપણે માધવ વિલાવાળો જે રોડ છે એ ઓવરબ્રિજ બનવાનો છે, એટલે એ તો ગતિ થતી હોય, વિકાસ કામ થતા હોય એટલે લોકોને હેરાનગતિ થોડી થોડી લાગશે. મારી દુકાન હોય તો મને
ત્યાંથી કેટલા કિલોમીટર રોડ બનશે અને કોઈ બ્રિજ વચ્ચે આવશે?
આમાં આમાં આવે છે ને બે માઇનોર બ્રિજ આવે,
હા. હમ.
એના ટેન્ડર થતા હોય, એના પછી એને ટેન્ડર મંજૂર થતા હોય, એજન્સી ફિક્સ થતી હોય, એ પ્રમાણે ત્યાં જ્યાં જરૂર છે એ બધું બનશે જ. સાહીઠ મીટર સંપાદન થયેલી છે જમીન આજુબાજુ. અત્યારે ફોર લેન છે, ભવિષ્યમાં સિક્સ લેન બને એ બાયપાસ, એવી સ્થિતિ છે. અત્યારે ફોર લેન બનાવી પણ જરૂર સિક્સ લેનની જ છે, પણ હવે એ આ એસ્ટિમેટ મંજૂર થયેલો હોય એટલે આપણને એવું લાગે, આપણે સામખિયાળી રોડ બને ત્યારે ફોર લેન આપણે એમ લાગતું હતું, અત્યારે સિક્સ લેન હોય તો ઓછો પડે એવી સ્થિતિ છે. કારણ કે કચ્છનો વિકાસ જ એટલો થયો છે, ઔદ્યોગિક વિકાસ એટલો થયો છે, એના કારણે બે બે પોર્ટ છે, એના કારણે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગનો વિકાસ થાય તો એને રોડ તો જોઈએ જ ને. આપણને એવું લાગે કે આ સરકાર કરતી નથી, પણ એવું ના હોય, એના તબક્કાવાર કામ થતા જ હોય.
કુલ કેટલા ખર્ચે આ રોડ?
આ એકસો અગિયાર કરોડના ખર્ચે જમીન સંપાદન અને પ્રોજેક્ટ કોસ્ટ ઓગણસાઠ લાખ ઓગણસાઠ કરોડ એની પ્રોજેક્ટ કોસ્ટ છે અને એ રીતનું આયોજન છે.
સંપાદનમાં વિરોધ હતો અને બે એક જણા સ્ટે લઈ આવ્યા હતા, તો એને કંઈ પછી?
એવું ના હોય, એમાં શું છે કે એને કોઈ ગેરસમજણ થઈ હોય, બાકી જે જ્યાં જ્યાં રોડ નીકળ્યા છે ત્યાં જ વિકાસ થયો છે. આપણે ખ્યાલ છે ભૂકંપ પછી રિંગ રોડ ભુજ બન્યા તો જે ભુજમાં જે સ્થિતિ છે આખી બદલાયેલી છે. પણ વધારે રાજ્ય સરકાર વળતર આપે, એને રોડ કનેક્ટિવિટી એની પ્રોપર્ટીના પર ભાવ વધતા હોય છે, પણ ક્યારેક કોઈને ગેરસમજણ થઈ ગઈ હોય તો એવું બનતું હોય છે, પણ એને ખ્યાલ આવી જાય એટલે કામ થતા જ હોય.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.